વરીયાળીની ખેતીના દબંગ યુવા પ્રગતિશીલ અને પાયલોટ ગણાતા અમારા ખાસ મિત્ર અને યુવા પ્રગતિશીલ ખેડૂતોને હર હંમેશ નવો રાહ ચીંધતા અને ખેડૂતોને ઉપયોગી થતા મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના નાના એવા વીડી ભોજપરા ગામના મારવિયા ફારૂકભાઈ છેલ્લા ઘણા વર્ષોથી વરીયાળીની ખેતીમાં ખૂબ સારું એવું ઓછા ખર્ચે ટનાટન ઉત્પાદન લઈ રહ્યા છે. આ વીડિયો પણ આપણને ફારૂકભાઈએ મોકલી આપ્યો અને તમે ખુદ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે ખૂબ સરસ મજાનો અદ્ભુત નજારો વરિયાળીના ઊભા ખેતરનો આપણને અત્યારે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, ભાદરવા સમયે ભાદરવો મહિનો પૂરો થવાની તૈયારીમાં હતો ત્યારે આ વરીયાળી છે તે વાવેલી છે. અંદાજે ફારૂકભાઈએ જણાવ્યું કે પરાશરાભાઈ, ત્રણ મહિનાની આસપાસ વરિયાળીનો આ પાક છે તે થયો હશે. તમે જોઈ શકો છો કે ખૂબ સરસ મજાનું ફ્લાવરિંગ અને દાણા છે તે ખૂબ સારા એવા લોથામાં અત્યારે ઝૂલી રહ્યા છે. એક વીઘાની જ આ વર્ષે ફારૂકભાઈએ વરીયાળી વાવેલી છે. બીજા શિયાળુ પાકો ઘણા બધા ફારૂકભાઈએ વાવેલા હોવાથી વરિયાળીનું વાવેતર એવરેજ આપણે ગુજરાત રાજ્યમાં ઘણું બધું વધી ગયું હોવાથી માત્ર એક વીઘાની વરીયાળી ફારૂકભાઈએ આગોતરી એટલે કે ત્રણ મહિના પહેલાં વાવેલી હતી તે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સરસ મજાની વરીયાળી ઊભા ખેતરમાં અત્યારે લહેરાઈ રહી છે. ખેડૂત મિત્રો, માત્ર એક જ વખત એક જંતુનાશક અને તેની સાથે એક ફૂગનાશક, જંતુનાશક પણ સામાન્ય ભાવમાં મળતી જે એસેટામિપ્રિડ વીસ ટકા એસપી નામનો જે જંતુનાશક જે આવે છે પાવડર તે અને તેની સાથે ક્રેસોક્ઝિમ મિથાઇલ જે ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ટકા એસસી જે પ્રવાહી ફૂગનાશક આવે છે, આ બે જ મિક્સ કરીને માત્ર અત્યાર સુધીમાં આ ત્રણ મહિનાની વરિયાળીના ઊભા પાકમાં એક જ વખત છંટકાવ કરેલો છે. કોઈ પણ પ્રકારના રોગ જીવાત અત્યારે ફારૂકભાઈએ કીધું કે પરાશરાભાઈ, મારા વરિયાળીના ખેતરમાં નથી જોવા મળતા અને મધમાખીઓની હાજરી પણ ઘણી બધી વરિયાળીના ખેતરમાં આવી ચૂકી છે. આપણને ખબર જ છે કે ફાલ ફૂલ જેમાં વધારે આવે તેમાં મોટાભાગનું પરાગનયન છે, જે ફલિનીકરણની પ્રક્રિયા આગળ વધે તેમાં મધમાખીનો રોલ અત્યંત અગત્યનો અને મહત્ત્વનો હોય છે. જેને લીધે ફારૂકભાઈ જેવા જાણકાર ઘણા બધા યુવા પ્રગતિશીલ ખેડૂતો મધમાખીઓની હાજરી જેમ ખેતરમાં વધતી જાય તેમ દવા છંટકાવનું કામ છે તે બંધ કરી દેતા હોય છે. કારણ કે આપણે જો મધમાખીને જીવાડશું તો આપણને ખૂબ સારું એવું ઉત્પાદન પરાગનયનની પ્રક્રિયા દ્વારા ફલિનીકરણ કરીને આપણને ખૂબ સારામાં સારો ઉતારો છે તે મધમાખી દ્વારા આપણને આવા ફૂલવાળા પાકોમાં મળતો હોય છે. એટલે મધમાખીઓને ઈજા ન પહોંચે, નુકસાન ન થાય તે માટે ફારૂકભાઈની જેમ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે મધમાખી આવી ગયા બાદ જંતુનાશક કે ફૂગનાશક દવાઓના છંટકાવ છે તે જરૂર ન હોય તો નથી કરતા. ખેડૂત મિત્રો, ફારૂકભાઈ સાથેની વાતચીતમાં અમે જણાવ્યું કે ફારૂકભાઈ, આ વરીયાળી છે તે વીઘે તમને કેટલું ઉત્પાદન આપશે, તમારી દ્રષ્ટિએ તમે શું વિચારી રહ્યા છો? તો ફારૂકભાઈએ કીધું કે પરાશરભાઈ, જો વાતાવરણ સારું રહી જાય તો વીઘે પચીસ મણની આસપાસ આ વરીયાળી છે તે ઉતરશે. ખેડૂત મિત્રો, વરિયાળીના ઉતારા ખૂબ સારા એવા હોય છે, પરંતુ બજાર ભાવ ઓછા મળતા હોય છે. પરંતુ ગયા વર્ષે વરિયાળીના ભાવે એકદમ જમ્પ લગાવી દીધો હતો. ઘણા બધા વિસ્તારોમાં પાંચ હજારની ઉપરની સપાટીને ક્રોસ વરિયાળીના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે કરી ગયા હતા. અને આને લીધે આ વર્ષે ગુજરાત રાજ્યમાં મોટાભાગના ખેડૂત મિત્રોએ વરિયાળીની ખેતીમાં નસીબ છે તે ચમકાવ્યું છે. હવે આ નસીબ કેટલું ચમકે છે, કેવી બજાર ભાવ રહે છે તેના ઉપર ખેડૂત મિત્રો બધો જ દારોમદાર છે. ઉત્પાદન છે તે ઘણું બધું આવશે, કારણ કે ફારૂકભાઈની આ વરીયાળી ઉપર તો કરા સાથે વરસાદ પડ્યો હતો, છતાં પણ અત્યારે ખૂબ ફૂલી ફાલી છે. એટલે આવી રીતે વરિયાળીના પાકમાં અનેક જોખમો ઓછા હોય, ખેતી ખર્ચ પણ અનેક ગણો બીજા પાકોની સરખામણીમાં ઓછો આવતો હોય અને બીજા પાકોની સરખામણીમાં ઉત્પાદન અનેક ગણું વધારે આવતું હોય. આવા અનેક કારણોને લીધે આ વર્ષે અનેક ખેડૂત મિત્રોએ વરિયાળીના પાકમાં નસીબ અજમાવ્યા છે. આપણે આશા રાખી કે જે ખેડૂત મિત્રોએ વરિયાળીનો પાક વાવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારો એવો ઉતારો મળે અને ખૂબ સારા એવા બજાર ભાવનો લાભ મળે અને વરિયાળીની ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે. અને આપણે આપણા તમામ ખેડૂત મિત્રો વતી અને અમારી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ વતી ફારૂકભાઈ મારવિયાનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે, કારણ કે પોતે કિંમતી સમય કાઢીને આપણને પોતે જે માવજતો કરેલી હોય છે તેની સરસ મજાની માહિતી છે તે સમયાંતરે આપણા સુધી પહોંચાડતા હોય છે. એટલે ફારૂકભાઈ, અમારી યુટ્યુબ ચેનલ માહિતગાર બનો વતી અને અમારા તમામ ખેડૂત મિત્રો વતી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવીને આવી માહિતી સમયાંતરે અમને મોકલતા રહો, જેથી કરીને અમે વીડિયો બનાવીને ખેડૂતો સુધી પહોંચાડતા રહી તો એક લોક ઉપયોગી કામ કરવાનું અને ખેડૂત મિત્રોને યોગ્ય માર્ગદર્શન મળી રહેવાનું આપણું જે સ્વપ્ન છે તે સાકાર થાય અને ખેડૂતો ખોટા ખેતી ખર્ચ કરતા અટકે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતી.